આમોદ તાલુકાની પાંચ પંચાયતો સરભાણ, તેલોદ, બોડકા, મછાસરા અને ઇટોલા ગામે સરપંચના દસ ઉમેદવારો વચ્ચે અને પાંચ ગામના ત્રેવીસ વોર્ડ સભ્યો માટે બેલેટ પેપરથી મતદાન થયું હતું. સવારથી જ મતદાન મથકો ઉપર મતદારોમાં ઉત્સાહ જોવા મળ્યો હતો. આમોદ તાલુકાના ઇટોલા ગામે માત્ર સરપંચની ચૂંટણી યોજાઈ હતી, જેથી સરપંચની ચૂંટણી માટે રસાકસી જોવા મળી હતી. પાંચ પંચાયતોમાં મતદાન માટે ચૂંટણી તંત્ર તરફથી નવ બૂથ તૈયાર કરવામાં આવ્યા હતા, જેમાં સરભાણ ગામે ચાર, તેલોદ ગામે એક, બોડકા ગામે એક, મછાસરા ગામે બે તેમજ ઇટોલા ગામે એક બૂથ તૈયાર કરવામાં આવ્યા હતા. પાંચ ગામોમાં શાંતિપૂર્ણ માહોલમાં મતદાન થતાં તંત્રએ હાશકારો અનુભવ્યો હતો. સાંજે છ કલાકે મતદાન પ્રક્રિયા પૂર્ણ થતાં પોલીસ બંદોબસ્ત સાથે મતદાન પેટી મામલતદાર કચેરી ખાતે સ્ટ્રોંગ રૂમમાં સીલ કરવામાં આવી હતી. અલમાસ બાસ્તા, ટીપીએન ચેનલ, આમોદ.